એવોર્ડ હમણાં આવેલો છે અમદાવાદથી.
હું બહુ ખુશ છું. આ વસ્તુ છે ને, એક મહેનત કરો ને તો જ આ વસ્તુ મળે.
નથી જ મળે.
મનીષાબેન ની રીલ ઉતારે.
સંદીપભાઈ, આને રોકાવા દો એને, અમે પછી મૂકી જાવ.
ભલે રે, વાંધો નહીં.
મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવેનો હારો કરે ને બધાને હાજર રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણા છે ને અમે ગયા હતા ગળધરા. ગળધરાથી છે ને આપણે જવાનું છે મનીષાબેનના ઘરે. પેટ્રોલ પંપથી જો મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે. સંદીપ છે ને પર પેટ્રોલ પુરાવે છે એવું બધું છે. નટન જો મસ્ત મસ્તના ફૂલડા છે, કેટલા મસ્તના ગુલાબી કલરના છે એવું બધું છે. તો હાલો અમે જઈએ છીએ હવે મનીષાબેનના ઘરે જઈએ છીએ. તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે ને. જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ફેમિલી. આ મજા આવે છે એવું બધું છે. ને બીજું એક મૂડ છે ને થોડુંક ઓફ હતું કે અમારે છે ને અહીંયા આંબરડી પાર્ક હતું, એમાં અમારે જવાનું હતું. તો આરે છે ને આજ મુખ્યમંત્રી આવવાના હતા ને તે બંધ હતું ને, એટલે આજ થોડુંક મને મારું થોડુંક ઓફ થઈ ગયું હતું કા સંદીપ, પણ અટાણે થોડીક મજા આવે છે.
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે તો જાય છીએ મનીષાબેન રીબડિયાના ઘરે.
હા
તમે બ્લોગમાં બન્યા રહો, મજા આવી છે.
ફેમિલી, તો અમે છે ને અટાણે પોગી જશે કુકાવાવ, મોટી કુકાવાવ છે ને ના બસ છે ને પોગી જશે એવું બધું છે. આગળ જગદીશભાઈ આવે છે અમને લેવા.
હા, જગદીશભાઈ વાટે જઈએ હવે.
પછી જાય આપણે મનીષાબેન ના ઘરે. તો હવે વાટ જોઈને ઊભી, હવે આગળ આવે છે અહીં લેવા. અહીં છે બસ સ્ટેન્ડ જરૂર કુકાવાવનું. તો અહીં ઊભા છે કુકાવાવ ગામ. કુકાવાવ ગામ છે કે જિલ્લો છે કે તાલુકો?
તાલુકો તાલુકો છે ને કુકાવાવ?
તાલુકો.
તાલુકો તાલુકો. પેલા આ બધું આવે એટલે કઈ ખ્યાલ નહીં.
તો અહીં તો ઘડીક વાટ જોઈએ એટલે આગળ આવે જગદીશભાઈ. તો ફાઇનલી ફેમિલી જો આવી જશે જગદીશભાઈ. તો હાલો હવે જઈએ છીએ જગદીશભાઈના ઘરે. તો ફેમિલી અટાણે જો અમે પહોંચી જશે મનીષાબેનના ઘરે ને હવે જવાનું છે. આ સાઈડ જવાનું કઈ સાઈડ જવાનું? પેલા પેલા આવ્યા છીએ. જય માતાજી.
જય માતાજી.
હા, જો અહીંયા અમારા મિતભાઈ છે કા, જો બધા બેઠા છે. તો આવો બધા તમે સોડા પીવા. ફેમિલી અટાણે છે ને અમે આવી ગયા છે પાછા ધાબા ઉપર, કેમ કે મનીષાબેનનો મેન રૂમ છે ને ધાબા ઉપર છે. તમે છે ને ધાબા ઉપર આવે છે. જો અટાણે બધા બેઠા છે
તો મજા આવી જગદીશભાઈ, સોડા બોડા પીધી છે ને હવાની કરીએ ઘડી હવે પછી બાકી.
ને બેઠા છે.
અમારા ઘરે દયાબેન ને ચંદુભાઈ આવ્યા છે, તો એની ચેનલ છે દયા ચંદુ બ્લોગ, તને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જેવો અમને સપોર્ટ કરો છો એવો અમને પણ સપોર્ટ કરજો.
ને અટાણે બધા બેઠા છે. જો હવે મનીષાબેન અને જગદીશભાઈએ કીધું છે તો જેનો સબસ્ક્રાઇબ ન કર્યું ને તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો ને એક લાઈક જરૂર કરજો હો. હા, આપણે હતા ને આવું સિલ્વર બટન લેવાનું છે.
એટલે સિલ્વર બટન પડી જાય ને.
હા, સિલ્વર બટન તો ભાળી જ જઈએ ને. આ છે એક નિશાની, આ છે મનીષાબેન નું છે.
આ બધાનું સપનું હોય કા મનીષાબેન?
હા, સપનું હોય.
આવે તે.
કીધું આવું આવું કેતા તમારના, આજ ફાઇનલી આવ્યા છીએ અમે તમારી ઘેર મળવા.
આપણે મનીષાબેન નો વિડીયો ઘણી વાર જોયો આપણે, ભાભી પાણી ડાઈ ડાઈ સોંગ છે આખું, એમાં મનીષાબેન ને જોયા તમે.
હા હા
આપણે અત્યારે લાઈવ આપણે ભેગા થઈ ગયા.
હા હો, લાઈવ જોવાની કંઈક અલગ જ મજા હોય. હે,
બહુ
એવોર્ડ હમણાં આવેલો છે અમદાવાદથી, તો એ દયા અને મનીષાબેન જોવે છે.
કેટલો મસ્ત એવોર્ડ છે.
કેમ તારે લેવો એવો?
હા, મનીષાબેન ને મળી ગયો એટલે આપણે મળી ગયો એમ ગણી લેવાનું હોય. કેટલી મજા આવે કા એવોર્ડ મળે એટલે.
મજા આવે ને એવોર્ડ મળે તો મજા આવે.
પણ આમ જો નાનો નથી હો, મોટો એવોર્ડ છે.
એક સામે હોત છે.
એક મોટો એવોર્ડ ઓલ પર છે.
એક આવડો આ, એની માથે સિલ્વર,
હા,
હજી એની ઉપર ગોલ્ડન આવશે.
એની માથે ગોલ્ડન આવશે ને એની માથે નાનું એવું ડાયમંડ આવશે.
આજ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા, બેન નો એવોર્ડ જોઈ લીધો.
બહુ કે તો હું બહુ ખુશ છું.
હું બહુ ખુશ છું.
મનીષાબેન તમે બોલો કે હવે. મનીષાબેન તમે બોલો.
હું બહુ ખુશ છું.
વાહ મનીષાબેન વાહ.
ઓલો વિડીયો મને થતો કોમેડીમાં, હું બહુ ખુશ છું.
હા, હું બહુ ખુશ છું.
આ એવોર્ડ લેવા ગઈ ને તો હું બોલી હતી કે હું
હે,
હા
બહુ ખુશ છું એમ.
બોલવાનું છે ને. હે,
ફેમિલી, આપણા કાંઠા બાજુ છે ને, મનીષાબેનની ચેનલ સબસ્ક્રાઇબ ન કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા,
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોજો, બહુ મસ્ત મસ્ત વિડીયો આવે મનીષાબેનના.
ને ચેનલનું નામ છે મનીષાબેન રીબડિયા.
રીબડિયા, manisharibadiya
manisharibadiya નામની ચેનલ છે.
એમ જ છે ને મનીષા રીબડિયા?
તો પ્લીઝ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયા જોઈજો અમારા બેનના. એમ તો લેવલ ઊંચું છે હજી, પણ ન કરવું હોય તો છે ને આપણે આવું સિલ્વર લેવાનું છે. જો તમે મદદ કરશો ને તો મારે સિલ્વર જરૂર આવશે એક દીના સમયે. તો આપણે છે ને 1 લાખ સબસ્ક્રાઇબ કરવાના છે, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો એટલે ફટાફટ મારે આ સિલ્વર બટન આવી જાય. મનીષાબેનનું તો આવી ગયું છે, હવે મારે પણ આ જોતું છે. જો તમારે આશીર્વાદ આવે ને તો જરૂર મારે આવી જાય સિલ્વર બટન. આ વસ્તુ એવી છે ને કે તમે ગમે એટલા પૈસા આપો ને તોય આ વસ્તુ ન મળે. આ વસ્તુ છે ને એક મહેનત કરો ને તો જ આ વસ્તુ મળે, એવું બધું છે.
મહેનતથી જ મળે,
જો આપણે ઈચ્છા છે પણ તમે બધા જો સપોર્ટ કરશો એટલે જરૂર આપણે મળશે. સાચી વાત ને?
સપોર્ટ તો મળી જાય ફેમિલીનો. કા
હા,
હા
જગદીશભાઈ?
જો અમને મનીષાને અને મને સપોર્ટ કરો છો એવો આ બેનને ચેનલ છે, સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
વાહ જગદીશભાઈ વાહ.
હા
હા, અમને બધા અમને અમારો જેટલો વિડીયો જેણે જોયો છે ને એ બધા સબસ્ક્રાઈબ કરજો.
હા,
જો અમને સપોર્ટ કરો એવો એને જ કરજો.
અહીંયા આવી ગયા છે મિતભાઈ.
બટન જ મિતભાઈનું છે, ઈ મિતભાઈનું જ બટન છે,
મિતભાઈ નું બટન, આ બટન જ મિતભાઈ નું છે કા ભાઈ? તારું છે?
Silver button
એ તો એને બહુ ગમે.
હા, જો લઈ લીધું હો, લઈ લીધું.
મિતનું છે કા મિત?
હા, મિતભાઈ નું છે કે ભાઈ? હવે મૂકી દઈએ હો. હા, જો આ પાડી, મજા આવી ગઈ કા? આમ ભલે આમ વજન કેટલું છે, આ મહેનત નું વજન છે.
એવું છે. મેં જોવા જતો મને તો અડવા. હા રેડી. કા જગદીશભાઈ?
રાખે તમે અડો છો તો મીત કે છે ઓય એમ.
મિત કે એને પપ્પાનું છે અડો એમ કે. હા,
તમે લેટણ સુધી બીજા માળે હતા, હવે જવાનું છે ત્રીજા માળે. અહીંયા જવાનું છે ઓર્ગેનિક ખેતી જોવા જઈએ છીએ. ચાલો જઈ ધાબા ઉપર. તો આવી ગયા છે મનીષાબેન ને અમે બધા આવી ગયા છે ધાબા ઉપર.
અમાર બકાલું જોવા લઈ આવ્યા છે.
બકાલું જોવા આવ્યા છીએ કા.
અમાર બકાલું કેવું થાય ને એ જોવા લઈ છે.
ઓર્ગેનિક ખેતી,
ઓર્ગેનિક ખેતી પણ મસ્ત કરી હો. પણ ધાબુ ફેમિલી આપણે ધાબુ આપણે આમ ગણીએ ને તો ધાબુ કઈ નકામું ન કહેવાય, કેમ કે આ છે ને જો બકાલું પણ વાઈ શકીએ. અટાણે જો ગવાર કેટલા મસ્ત મસ્ત આવ્યા.
ગવાર છે, ભીંડા, શીભડા.
આમ જો આપણે વાડીમાં આવે એવી રીતના ગવાર આવ્યા છે.
ક્યાં
બોલો અહીં કેટલા મસ્ત મસ્ત છે. ના જો છીબડા ના બધા વેલા છે, ભીંડો છે મસ્ત મસ્ત.
આવું બકાલ આપણે વાડીમાં નહીં મોટું થતું બહુ.
હું કહું સંદીપ,
આવું બકાલ આપણે વાડીમાં બહુ મોટું નહીં થતું.
તો અહીંયા કેટલું મસ્ત થયું છે ને. અહીંયા જો મસ્તનું પાણી હતું ને ભરેલું છે કા ડેમ હતન છે.
હા,
જો અહીં મસ્તનું પાણી ને બહુ મસ્ત લોકેશન છે હો મનીષાબેનનું ને એનું.
અમે હમણાં વિડીયો નતા ઉતાર્યા, એ સામે ઉતાર્યા હતા ઓલી પાઇપ રહી ન્યા.
અને અહીંયા જો ગુલાબ ને એવું પણ વાયેલું છે, મસ્ત મસ્ત ખેતી કરેલી છે આવી મનીષાબેન ને એને.
ફરમાઈશના વિડીયો બધા અહીંયા લેવાના
અહીંયા નહીં બે
હે
અને જે રીલ્સ બનાવવાની હોય એ બધી અહીંયા જ બનાવવાની.
હે
કંઈક ક્યાંક બહારનું લોકેશન લેવાનું, બાકી ઝાઝા વિડીયો અહીંયા જ હોય.
હમ અટાણું છે ને અહીંયા ધાબા ઉપર હતા, હવે છે ને તડકો બહુ છે તો એ નીચે વયા જાય કે.
પણ આ બહુ બીવે છે ઈ કે અમે તો ધાબે કે ઉતરવામાં બહુ બીવ છે કે.
હા
અમે તો ફટાફટી ઉતરવી, કેમ કે અમારે તો જાણીતું હોય, તમે આવ્યા એટલે તમે નિરાંતે ઉતરજો, હાડી પહેરી છે ને એટલે.
હા યા છે, અમને કેવાર આવે. સાચી વાત છે. આવી છે મસ્તની સીડી. હવે આપણે પણ નીચે જાય, કેમ કે અહીં તડકો બહુ છે. જો રીલ ઉતારે આમ જો મનીષાબેન ની રીલ ઉતારે.
કાચમાં ફીટ ઉતારવાનું.
ફેમિલી ક્રિએટર ભેગા થાય એટલે અમારે એવી જ વાત હોય ઝીણી ઝીણી. સાચી વાત કે નહીં?
હા, મજા જ આવે, આનંદ મંગલ બહુ છે.
હા, મોજ આવી ગઈ આજ, અમને મોજ આવી ગઈ. સાચી વાત ને ચંદુ?
અને ભેગા થાવી ને આપણે તો એવી મજા આવે ને વાત પૂછો.
આમાં શું છે, ભેગા થઈને ન આવડતું શીખવા મળે અને નવું નવું નોલેજ મળે ને મજા આવે.
વાત પસંદ. મજા આવે.
આમાં શું છે, બધા અલગ અલગ વાપરતા હોય, બધા અલગ અલગ બધા નોલેજ હોય. આપણને આવડતું જગદીશભાઈ ન આવડતું, જગદીશભાઈ આવડતું આપણને ન આવડતું, એવું હોય બધું આમાં. એટલે જોવાનું જાણવા મળે.
ફેમિલી આસન મજા આવી ગઈ. મનીષાબેન ના આવ્યા ને એટલે આનંદ આવી ગયો.
તમે આવ્યા તમને આનંદ નહીં આવ્યો હોય.
આવી ગયો. હવે અમારે ઘેર આવવાનું છે, તમને ખબર છે ને? ભૂલી ન જતા.
ભૂલીને થોડું જવાનું, આવવાનું જ છે, હમણાં જ આવશે,
હમણાં જ આવે છે, આપણે જોઈએ છીએ આવે છે કે નહીં.
કટકા કરેલા છે ને
આવવાનું જ છે.
હવે મનીષાબેન આપણે ઘેર આવવાનું છે એટલે મજા આવવાના છે એવું બધું છે. તો ઘડીક છે ને અટાણે બેઠા છીએ અમે બધા ફોનમાં બધું ઝીણું ઝીણું સંદીપને એ બધા શીખે છે.
એટલે ટુકડા ટુકડા થોડા થઈ ગયા
સંદીપને આવડતું નથી ને એટલે સંદીપને શીખવાડે છે.
આય નીચે કદાચ ચા
તો ઘડીક બેઠા છે ને પછી પાછા હવે આગળ જાય.
અમારે કેટલો કરવાનો.
મનીષાબેનના સાસુમાએ બનાવી નાખી છે મસ્ત મસ્તની ચા, તો બધાય ચા પીએ છે. અમારા મિતભાઈ અહીંયા રમે છે.
હાલો મિત કે ચા પીવા હાલો કે.
મિત કે તો ભાઈ ચા પીવા.
હા હા કે
હાલો ચા પીવા કેમ?
ને આ છે મનીષાબેનના સાસુ ને એના સસરા ને બધા ફૂલ ફેમિલી હારે રહી છે. કે આજ અમને છે ને સમય કેમ ગયો ને કઈ ખબર જ ન રહી, કેમ કે આવો આવકારો મીઠો હતો ને એટલે આજ મજા આવી જ ગઈ અમને મનીષાબેનના ઘરે આવીને. એમ થાય કે વારે કે આવતા રહેવું,
આખું બહુ પડી જાય.
પણ આગું બહુ પડી જાય. હવે છે ને મનીષાબેનનો વારો છે આપણા ઘરે આવવાનો.
હવે અમે આવશું, મિત ને જગદીશ ને અમે ત્રણેય આવશું.
બધા આવશે, આવશે ને જગદીશભાઈ?
આવશું આવશું, પાકું.
હા,
દિવાળી ઉપર વેકેશનમાં આવવાનું છે.
આવજો.
હાલો ફેમિલી, હવે આપણે તો જાય છે ઘરે.
હા, છે ને એને કાંઈક મગજમાં ફેર પડી ગયો તો ચપ્પલ પહેરતા ભૂલી ગયા છે, ઉઘાડા પગે દોડે છે.
સંદીપભાઈ, મારે ને આવવું, હું અહીં રોકાઈ જાઉં.
તું અહીં રોકાઈ જાવ, હું જાઉં.
જો સંદીપભાઈ, આને રોકાવા દ્યો એને, અમે પછી મૂકી જાહું અમે.
ભલે રે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તમને મજા આવી ને માન્ય?
બહુ મજા આવી હો.
તો હવે પાછા આવજો ક્યારેક.
વાહ, તમે આવી જાઓ.
તમે જ આવશો જગદીશ ને?
હા, હું જાઉં છું.
હાલો, અમારા જગદીશભાઈ અમારે ઘેર આવે.
આને લેતા જાઓ.
તો હાલો, તમે અમારા મહેમાન બનો હવે જગદીશભાઈ.
હા, વેલા હેર
આવશું પાકું, હવે તમારી આવશું તો પાકું.
દિવાળી ઉપર આવવાનું છે.
આવી જાઓ.
તમે
આ એક ધારી ગાડી એકારીને કુંડલા ભેગા કા.
આમ તો આંખો તો આહુડા ભાગવા માંડ્યા, ધૂળ ઉડે એટલે ચશ્મા ભૂલાઈ ગયા ફેમિલી અમારે.
હા, એવું છે. તો હવે સંદીપ છે ને ચા પી લે એટલે ડાયરેક્ટ હવે આપણે ફટાફટ નીકળીએ અને ડાયરેક્ટ આપણે પોગી જઈએ કૈલાસબેન ના ઘરે. ફાઇનલી ફેમિલી જોટન બેનના કોટામાં પોગી ગયા છે અને આજ તો છે ને હાવ થાકી ગયા ને હાવ અંધારું થઈ ગયું. તે જો બેનના બેઠા છે, અમારા બેન અહીંયા આટા મારે છે ને થાકી ગયા તો એવું બધું છે ને આમ મજા આવી ગઈ. તો બસ હવે આપણે આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું ને અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો આભાર. ને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો નવા બ્લોગમાં ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.